રાજકોટ જિલ્લાના 33 સેન્ટરો પર અત્યાર સુધીમાં 353 કરોડની મગફળી ખરીદી કરવામાં આવી છે. તો મગફળીના ભાવ સરેરાશ 1100થી 1200 રૂપિયા મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતો ટેકાના ભાવે વેચાણ માટે આ વર્ષે વધુ રસ દાખવી રહ્યા છે. રાજ્યના 160થી વધુ કેન્દ્ર પરથી ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થઈ રહ્યો છે, જે અંતર્ગત રાજકોટ જિલ્લાના કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લામાં 33 સેન્ટરો પર મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે, જેમાં જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 1.77 લાખ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે અને અત્યાર સુધીમાં જ્યારે 20,800 ખેડૂતો એટલે પાસેથી કુલ 4.87 ક્વિન્ટલ મગફળી ખરીદી થઈ ગઈ છે અને રાજકોટ જિલ્લાના 33 સેન્ટરો ઉપર અત્યાર સુધીમાં 353 કરોડની મગફળીની ખરીદી કરી લેવામાં આવી છે. રાજકોટ જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે લોધિકા, કોટડા, સાંગણી અને રાજકોટ તાલુકાના ખેડૂતો મગફળી વેચવા માટે આવશે. અત્યાર સુધીમાં રાજ્યમાં જ્યારે લાખો ખેડૂતોએ નોંધણી કરાવી છે. મગફળી ઉપરાંત મગ, અડદ, સોયાબીનની પણ ખરીદી કરવામાં આવશે. મોટા ભાગની ખરીદી gujcomasol દ્વારા અને તેની અંદર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે એક મણ મગફળીના 1356 રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે. ઓપન માર્કેટમાં ખેડૂતોને મગફળીનો ભાવ સરેરાશ 1100થી 1200 રૂપિયા મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતો ટેકાના ભાવે વેચાણ માટે આ વર્ષે વધુ રસ દાખવી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી કુલ રૂપિયા 7,645 કરોડના મૂલ્યની 11.27 લાખ મેટ્રિક ટન મગફળી, 450 કરોડના મૂલ્યની 92,000 મેટ્રિક ટન સોયાબીન, 370 કરોડના મૂલ્યની 50,970 મેટ્રિક ટન અડદની, 70 કરોડના મૂલ્યની 8,000 મેટ્રિક ટન મગફળી એટલે કે મગની મળીને કુલ 8,474 કરોડના મૂલ્યની આશરે 12.78 લાખના મેટ્રિક ટનની જણસીની ટેકાના ભાવેની ખરીદી કરશે. ઉલ્લેખનીય છે કે ભારત સરકાર દ્વારા વર્ષ 2024-25 માટે સરકારે મગફળી માટે પ્રતિમણના રૂપિયા 1356.60નો ભાવ નિર્ધાર કર્યો છે. મગ પ્રતિમણના રૂપિયા 1736.40, સોયાબીન પ્રતિમણ માટે રૂપિયા 978.40 અને પ્રતિમણ અડદ માટે 1480નો ભાવ નક્કી કર્યો છે.
આપણા જિલ્લામાં આપ તમામને ખબર છે કે 9th નવેમ્બરથી આપણે અહીંયાથી મગફળી પ્રોક્યોરમેન્ટ જે એમએસપી ઉપર આપણે કરીએ છીએ, આનું કામ ચાલુ છે અને આ નેક્સ્ટ 90 ડેઝ સુધી, મતલબ લગભગ 9th ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે. આપણા જિલ્લામાં લગભગ 1,77,000 જેવા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ પૈકી 20,824 ખેડૂતોની મગફળી જે છે આ લેવાઈ ગઈ છે અને ટોટલ 4.87 લાખ ક્વિન્ટલ મગફળી જે છે અત્યાર સુધીમાં આપણે ખરીદી કરી લીધી છે. આની જે ટોટલ અમાઉન્ટ જે છે આ છે 353 કરોડ, 353 કરોડની જે મગફળી છે આપણે ખરીદી થઈ ગઈ છે. જિલ્લાના તમામ 33 સેન્ટર ઉપર કામગીરી ખૂબ સરસ ચાલે છે અને ડેલી બેસિસ ઉપર આનું સંબંધિત પ્રાંત અધિકારી દ્વારા મોનિટરિંગ પણ કરવામાં આવે છે અને ઝડપથી આ કામગીરી પૂરી થાય આના માટે જિલ્લા વહીવટી તંત્ર જે છે વખતે તો 21 સેન્ટર હતા, આજે 33. 33, લાસ્ટ ટાઈમ પણ 33 હતા.